નમસ્કાર મિત્રો, parimal chaudhari યુટ્યુબમાં આપનું સ્વાગત છે. આપણે જોઈશું જનરલ નોલેજના 10 પ્રશ્નો. ભારતમાં નીચેના પૈકી કયું ભરતી ઉર્જાના ઉત્પાદન ક્ષેત્રે ક્ષમતા ધરાવે છે? તમારો આન્સર છે બ, ખંભાતનો અખાત. બીજો છે, પુલિકટ સરોવર ભારતના કયા રાજ્યમાં આવેલું છે? તમારો આન્સર છે અ, આંધ્રપ્રદેશ. ત્રીજા નંબરનો પ્રશ્ન, રામપદ સાગર યોજના કઈ નદી પર આવેલી છે? તમારો આન્સર છે ગોદાવરી નદી. ચોથા નંબરનો પ્રશ્ન, ભારતનું બીજા ક્રમનું સૌથી મોટું સાયન્સ સિટી ક્યાં આવેલું છે? તમારો આન્સર છે બી, અમદાવાદ. પાંચમા નંબરનો પ્રશ્ન, ગુજરાતનું સૌ પ્રથમ વીજળીથી ચાલતું સ્મશાન કયા શહેરમાં સ્થપાયું હતું? તમારો આન્સર છે સી, જામનગર. છઠ્ઠા નંબરનો પ્રશ્ન, સાધના નામના પ્રકાશનનો સમયગાળો જણાવો. તમારો આન્સર છે સાપ્તાહિક. સાતમા નંબરનો પ્રશ્ન, વૈશંપાયન કયા સાહિત્યકારનું તખલ્લુસ છે? તમારો આન્સર છે એ, કરસનદાસ માણેક. આઠમા નંબરનો પ્રશ્ન, હિમાલયનો પ્રવાસ કોના દ્વારા લખાયેલ છે? તમારો આન્સર છે ડ, કાકા કાલેલકર. નાગપુરનું રેશમ શાના માટે જાણીતું હતું? તમારો આન્સર છે એ, બોર્ડર માટે. અંગ્રેજોએ ચેન્નાઈ ખાતે જે કિલ્લો બનાવ્યો હતો તેનું નામ શું હતું? તમારો આન્સર છે ડી, ફોર્ટ સેન્ટ જ્યોર્જ. જો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર.